પાસોટના આલિયાબેટ ખાતે ભરૂચ પોલીસ દ્વારા સિત્તોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી રાષ્ટ્રધ્વજ ફરકાવીને દેશની એકતા ફરકાવીતા અને બંધારણ પ્રત્યે નિષ્ઠા વ્યક્ત કરવામાં આવી હતી ભરૂચ જિલ્લાના આલિયાબેટ ખાતે ભરૂચ પોલીસ દ્વારા સિતોતેરમો પ્રજાસત્તાક દિવસ ગૌરવભેર ઉજવવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં મરીન ટાસ્ક ફોર્સના નાયબ પોલીસ અધિક્ષક પીએન ખરાડી ઉપસ્થિત રહ્યા હતા ઉજવણી દરમિયાન દહેજ મરીન પોલીસ મથકના પીઆઈ બી એન સગર ભરૂચ એસઓજીના પીએસઆઈ બી એસ સેલાણા કોસ્ટગાર્ડના પીટીઓ પ્રમોદકુમાર ફોરેસ્ટ વિભાગના સીસી વસાવા સહિત દહેજ મરીન પોલીસ મરીન ટાસ્ક ફોર્સ તેમજ હાથ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા આ પ્રસંગે આલિયાબેટમાં વર્ષોથી વસવાટ કરતી કચ્છી જત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજ ફરકાવીને દેશની એકતા અખંડતીતા અને બંધારણ પ્રત્યે નિષ્ઠા વ્યક્ત કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમ દેશભક્તિ અને ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયો હતો ધર્મેશ દ્રષ્ટિકોણ ન્યૂઝ અંકલેશ્વર